જો મિત્રો, આજે આપણે ફાર્મ ઉપર, ફાર્મ હાઉસ આવી ગયા, ખેતરે આવી ગયા છીએ. જો આ આપણે ટ્રેક્ટર છે, બરાબર. આ આંકડે રાખેલ છે જમીન, ઘરની નથી. જો આ એક્ટિવાય છે, બે મહેમાન આવ્યા છે બાઇકો લઈને. આ બેઠા છે મહેમાન. આ જો મહેમાન બોરે છે આપણે. બોર ને જમીન બધું ભાગે રાખેલ, આંકડે રાખેલ છો, ભાગે નહીં. બધું આંકડે રાખેલ છે જમીન. ભેંસો રાખા છો.
પોતાના તો વિડીયોનું કામકાજ તો સાલી નું સાલી.
એ કમાણી પ્રગતિ એમ જ આવવાની છે.
એમ એ મામાને પડી પાયું.
પાણી આલો, મહેમાન આવ્યા છે, પાણી આલો યાર. તમે આમ શું કરો છો?
હા, આમ શું કરો છો? તમારે એ ફીટ કરી દો મને.
જો બધી આ ભેંસો લેબડે ઊભી રાખી છે હો. આ લેબડે ભેંસો, બધી ભેંસો લેબડે પહોંચી છે. દેખાય છે ને? મને તો કાંઈ તડકામાં દેખાતું નહીં, તમને દેખાય છે? પારવા ટોકું છે, આ કુંડી છે, આ ડીપી છે, આ બોરની ઓરડી છે, પછી આ બોર છે, આ બધો માલ છે. પછી આ બધી જાર કરી છે, ઘાસ કર્યું છે, બધું ઘાસ ભેંસા માટે, ગાય માટે, બધા માટે. ચલો મિત્રો, ભલે તાર.
ઈ તો અમે કે મોગલો જતા જ એના બાપનું અમે કોઈ બ્રાહ્મણ થઈએ કે ભાડ્યા હતા ભાડ્યા. અમારે કઈ ધ્યાન નથી. અમે તો અમારું એક્ટિવા ને અમે ને પ્રસાદી કરીને પાછા 12:30.
જો મિત્રો, આ મગફળી વાવી છે આપણે. આ આપણે ખેતર રાખેલ છે, એની અંદર આ મગફળી વાવી છે. મિત્રો, કેવી છે મગફળી તમે પણ જોઈ રહ્યા હશો, કોમેન્ટ કરજો.